હાલો હાલો, આજ તો ફરી પાછું વાલોળ ભીંડાનું શાક બનાવવાનું છે. અરે, આ બંને શાક અમારા ફેવરેટ છે. વાલોળનું શાક મસ્ત રેડી થઈ ગયું છે, પણ મારો ભીંડો તો હજી સાસમાં ડૂબક્યું મારે છે. ખાઈ પીને મારા હાથમાં આવી ગયો આલ્બમ. અરે, અમારા લગ્નનો નથી પણ ટૂરનો છે. હાલો, તમને પણ ટૂર કરાવીએ. તો પેલો ફોટો છે અમારા આર્યનભાઈનો. કેવો છે નાનો નાનો ગટડી. પછી તો ફૂલે ફૂલ મેચિંગમાં અમે બંને જણા, પણ અમે તો ફોટાનો ઢગલો કરી દીધો. આવા ફોટા તો અમારા લગ્નમાં પણ નહોતા પાડ્યા. પછી તો મેં કેમેરામેનને કહી દીધું, બસ બસ, હવે તો મારે તાજમહેલની સોટી પકડીને ફોટો પાડવો છે. ત્યાં તો આર્યનભાઈ કે, મમ્મી, મારે પણ તાજમહેલની સોટી પકડવી છે. પછી તો આપણે મેના રાણી બની અને સડી ગયા હાંડિયા ઉપર. અરે અરે, હું એકલી નહોતી, અમે ફૂલ ફેમિલી હારે જ હતા. અને હા, આ ફોટો ક્યાંનો છે એ તમારે કહેવાનું રહેશે. તો જો, આ હતો અમારો આલ્બમ અને આલ્બમનો ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જરૂરથી જોઈ લેજો. આલ્બમના ફોટા બતાવવામાં રહીને તો 1 મિનિટ પૂરી થઈ ગઈ. તો હાલો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.